કિલો સેવડો ને બટેટાની વેફર ને એવું ખાઈ ગયો. પછી પાછા શું કે ખબર, મારા દીકરા અમે વરેતરા પણ 5 દિવસ તો અમને. હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધા? અને આજે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને હું વ્લોગની શરૂઆત કરવા માટે ધાબા ઉપર આવી ગયો છું. અને હું હાલ અત્યારે સુરતમાં છું. તમે સુરતનો વ્યૂ પાછળમાં તમે જોઈ જ શકતા હશો કે અત્યારે બહુ 4 દિવસથી એક જ ધારો વરસાદ પડે છે, કંઈ શાંતિ જ નથી. અને અમારે કંઈ કામે જવાનું કે પછી આમ કંઈ સેટિંગ આવતું નથી. અને આજે મારે બહુ મોડું થઈ ગયું છે ઉઠવામાં, કારણ કે આજે મારા ત્યાં દયા પાર્વતીનું વ્રતનું જાગરણ, તમને બધાને ખબર જ હશે કે ગુજરાતી હોય એટલે, એટલા માટે આખી રાત અમે જાગ્યા હતા. અને આજે અમે 12 વાગ્યે જાગ્યા, તો મેં કીધું હાલો હવે આજે બ્લોગની શરૂઆત કરી દઈએ. તો આજે હું બ્લોગ બનાવવા માટે ધાબા ઉપર આવી ગયો છું. અને જો તમે સુરતનો માહોલ કંઈક આવી રીતના સવાર સવારમાં બનેલું છે. જો હા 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 હા, કેવા વાદળા એ! 4 દિવસથી એક ધારો વરસાદ પડે છે. આ જો ધાબા ઉપરથી પાણી પડે છે થોડુંક થોડુંક, એટલે અમારે આ મકાન માલિક છે એણે થોડુંક થોડુંક આવી રીતના સિસ્ટમ બનાવેલી છે. અને આ અમારે ધાબા ઉપર જો તમે રોપડા વાવેલા છે, તુલસી છે, જાંબુડો છે, જાસૂદ છે. પછી આ તો નામ મને યાદ છે પણ કાંઈ બહુ યાદ નથી આવતું, એટલે કંઈ આપણે આગળ નહીં કહીએ. અને આ તો તમને ખબર જ છે આપણે તુલસી માતા. અને આજે આપણે મસ્ત મજાના દેશી બ્લોગની શરૂઆત કરી છે. અને તમને દેશી બ્લોગ ગમતો હોય તો તમે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી શકો. અને એક ગુજરાતી તરીકે એક સપોર્ટ કરો તો વધારે સારું, કારણ કે આપણે એવું બધું કંઈ મોટા ઇન્ફ્લુએન્સર નથી, એટલે બધાને ગમે કે આપણે બહુ મોટા યુટ્યુબર નથી, એટલે બધાને આપણે ફેસ આપણો ગમી જ જાય. એટલા માટે તમે લોકો એક થોડાક ગુજરાતી તરીકે સપોર્ટ કરજો. બાકી તો બધું તમારી ઉપર જ છે, તમારે કંઈ આમાં કહેવાનું નહીં હોય. અને હું મારું કહું તો મારું નામ છે અભય સોલંકી અને હું હીરા ઘસું છું સુરતમાં, અને હું મથાળાનો કારીગર છું. અને આ 2 વર્ષ થઈ ગયા છે લગભગ હીરામાં કંઈ એટલું બધું સુધારો ના તમે જોતા છો, અને તમને હીરા ઘસું હશે કોઈ તો તમને ખબર હશે કે હીરામાં કંઈ છે નહીં. એટલે આપણે મેં કીધું હાલો તો ટાઈમપાસ માટે એકાદું બીજું કંઈક શરૂ કરીએ, એટલે મેં યુટ્યુબની શરૂઆત કરી છે. એટલા માટે તમારે બધાની ખાસ સાથ અને સહકારની જરૂર છે. તો અમને પણ, મને પણ એવું છે કે ભાઈ તમે લોકો થોડોક સાથ ને સહકાર આપશો, અને જેમ જેમ સમય વીતતો જાય એમ એમ આપણા વ્લોગ અને આપણા ભાષામાં બધી રીતે થોડોક સુધારો થઈ જાય. અને અત્યારે તો આપણી પાસે 12,000નો ફોન છે વિવોનો, અને આ 500વાળું માઇક લીધું છે વ્લોગ બનાવવા માટે. પણ જો તમારો બધાનો સાથ ને સહકાર રહેશે તો આપણે થોડુંક પ્રગતિ કરીને આગળ કંઈક લઈશું. પણ અત્યારે તો બસ યુટ્યુબ family તમારી જરૂર છે અને તમારા સાથને સહકારની જરૂર છે. એક ગુજરાતી તરીકે સપોર્ટ કરો તો પણ બહુ ઘણું છે. અને આપણા દેશી ટાઈપ વ્લોગ જોવાના હોય એટલે આપણને તો ભાઈ સપોર્ટ કરવાનું બને જ છે. અને હાલો તો આપણે આગળ નીચે જઈએ. અસ્મિતા અને મારા મમ્મી ઘરે છે, મારા પપ્પા અને મારો ભાઈ બે કામે ગયા છે સવારના, કારણ કે અમારે તો ભાઈ આજ જાગરણ હતું એટલે અમે કંઈ જાગ્યા નહોતા, તો એ બંને કામે ગયા છે. એટલે હાલો આપણે નીચે જઈએ અને મમ્મી શું બનાવ્યું છે એ જરાક જોઈ લઈએ. બાકી આ તમે જુઓ સુરતનો માહોલ, વાહ વાહ વાહ. તો આપણે ધાબા ઉપરથી નીચે આવી ગયા છીએ અને આ મારા મમ્મી જો રોટલા બનાવે છે. અમારે અહીંયા રોટલા કાંઈક આવા બનાવે છે. બા કેવા બનાવે રોટલા?
આવા જો.
જો અમારે અહીંયા કંઈક રોટલા આવા બનાવે. તો એમાં એવું છે લાઇટનું બહુ ખાસ નથી એટલે દેખાય નહીં. અને આપણે શાક એનું બનાવ્યું હે કંટોલાનું.
કટોલાનું. કંટોલાનું.
તો ગીરમાં રહેતા છે એને ખબર જ હોય કંટોલા શું કહેવાય. બાકી આપણે ગુજરાતી લોકો વીડિયો જોતા છે એટલે એને ખબર જ હશે કંટોલા કોને કહેવાય એમ. કંટોલાનું શાક ખાવાની મજા જ કંઈક અલગ છે. અને હવે કેટલા 12:30 થઈ ગયા તો ઓલો અસ્મિતા હજી નાવા ગઈ છે. મારા મમ્મી બધું જમવાનું બનાવે એટલે એ બહુ છે ને આળહુડી છે. આગળ આવે ને એટલે હું તમને બતાવું. અને આ જો આપણે આ ચોમાસામાં કપડાં સુકાય નહીં ને એટલે ઘરમાં જ આવો કંઈક જુગાડ કરવો પડે. જો દોરીઓ બાંધી બાંધીને આ પંખા નીચે સુકવવાના, ભલે લાઇટ બિલ આવી જાય પણ પાછું જ પડવાનું જ નહીં હો. એક ખાટલો છે અને આ આપણું શું કે સિંગલ બેડ છે બરોબર. અને આ મશીન છે પણ મશીન કંઈ કામનું નથી. આ જો અસ્મિતા નાઈન આવી ગઈ છે. જો બેઠી બેઠી માથું વળાવે મારામાં દાંત કાઢે. એક નંબરની આળોડી છે. 5 દિવસ ગયા વરે વરત ન રહેવા પડે એટલે 5 દિવસ મને વરત રખાવ્યા. સવારમાં કઈ ખાવાનું નહીં, બપોરે ખાલી એકટાણું હોય તો એમ કે હુકી ભાજી બનાવે, એમાં મીઠું મરચું કઈ નહીં, ને મોળા બટેટા ને સિંગ ને વેફર ને એવું ખાવાનું, એવું કે આપણને ફાવે નહીં. અને રાતનું એકટાણું હોય તો દહીં ને રોટલી એવું કઈ ખાવાનું એટલે એવું ખવાય હે. 5 દિવસ તો આપણે માંડ માંડ ગયા, પણ આ છે ને મસ્ત મજાનું કંટાળાનું શાક બનાવ્યું છે તો આગળ આપણે ધબધબાવીને ખાઈ લેવાનું છે. હવે હું એને કહે કે ખવાય કેમ એમ, અમે નકર ખાવ દહીં રોટલી ને ગીળો સેવડો ને બટેટાની વેફર ને એવું ખાઈ દો. પછી પાછા શું કે ખબર મારા દીકરા અમે વરત રહ્યા, પણ 5 દિવસ તો અમને રખાય એ કઈ ખબર ન હોય, એ તો કઈ જોવે નહીં, કઈ નહીં ભાઈ. આપણે 5 દિવસના વયા ગયા છે. હવે આપણે મસ્ત મજાનું હમણાં આગળ શાક બનાવ્યું છે, ધબધબાવીને ખાઈ લઈએ. અને સારું આપણો આ વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા દેશી વ્લોગ તમને આગળ જોવા મળશે. અને જેમ જેમ તમે લોકો સપોર્ટ કરતા જાઓ એમ એમ અમારા વિડીયોને બનાવવાની ને બોલવાની થોડી કળા વધી જાય, એટલા માટે અમારી ચેનલને જેમ જેમ બને એમ એમ સપોર્ટ કરજો અને તમારા મિત્રોને ને તમારા પરિવારજનોને શેર કરજો, જેનાથી અમારા family ટાઈપ વ્લોગ, પછી ટ્રાવેલ વ્લોગ અને દેશી ટાઈપના વ્લોગ તમને જોવા મળશે મતલબમાં. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.